તેવા સવાલ સાથે અને આ સ્માર્ટ મીટરો કાઢીને ફરી જૂના મીટરો લગાવવાની માંગ સાથે કાપોદરા ખાતે આવેલ ડીજીવીસીએલ ની કચેરીએ સુડાવાસના લોકો અને સાથે કોર્પોરેટર કુંદનબેન કોઠિયા અને મનીષાબેન કુકડિયા સાથે વિરોધ પ્રદર્શન કરી માંગ કરી વેસુ વિસ્તારમાં રહેતા સાંસદ ધારાસભ્ય કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટરો નહીં લગાવ્યા પણ આ ગરીબોના આવાસમાં સ્માર્ટ મીટરો લગાવીને શું સાબિત કરવા માંગો છો જે કચેરી અમે વિરોધ પ્રદર્શન માટે આવ્યા છીએ કચેરીમાં પણ સ્માર્ટ મીટરો નથી લાગેલા ત્યારે જનતાના ઘરે શા માટે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે અહીં વિરોધ પ્રદર્શન સાથે સ્માર્ટ મીટરો કાઢીને જૂના મીટરો લગાવવાની માંગ કરવામાં આવી છે જો એવું કરીને લોકો સાથે ન્યાય કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં જાતે મીટરો કાઢી જમા કરાવવા આવવાની ફરજ પણ પડી શકે છે રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરોમાં વધુ આવવાની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે તમામ લોકો નહીં જ હોય તેથી આ સ્માર્ટ મીટરો કાઢીને જૂના હતા એ મીટર લગાવવાની રજૂઆત કરી હતી જ્યારે લોકો ડીજીવીસીએલના અધિકારી પાસે વગર મંજૂરીએ સ્માર્ટ મીટરો લગાવ્યા અને કેટલા સમય માટે મીટરો કાઢશો તેવા સવાલો કર્યા ત્યારે કોઈ જવાબ તેમને ન મળતા જવાબની માંગ સાથે ત્યાં ધરણા પર બેસી જતા પોલીસ દ્વારા આગળ કરીને અટકાયત કરવામાં આવી હતી જે સ્માર્ટ મીટર કોઈ નેતાઓના ઘરે ઘરે લગાવ્યા નથી એ સામાન્ય જનતાના લગાવીને સરકાર સાબિત શું કરવા માંગે છે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરવા આવ્યા કરતા રહીશું અને ભવિષ્યમાં જો હજુ સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો કાર્યવાહી ચાલુ કરવામાં આવશે અને રસ્તા પર ઉતરીને સ્માર્ટ મીટર માટે આંદોલન કરવામાં આવશે એવું પાયલ સાકરિયા જણાવ્યું હતું જે આજે સાકરિયા સુરત મહાનગરપાલિકા વિતા પાર્ટી ના નગર સેવક એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશન ને કોઈ પણ પૂછવામાં નથી એવું સ્માર્ટ મીટર લગાવીએ કે ના લગાવીએ વગર પરવાનગી સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે તો એ બાબત આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ સ્માર્ટ મીટરો નથી સ્માર્ટ મીટરો લગાવ્યા કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવ્યા કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવ્યા અને ખરી હકીકત તો એવી છે જે જગ્યા ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહિયાં પણ સ્માર્ટ મીટર નથી

કરવા માટે આવ્યા છે કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પેલા તમે ત્રણસો ઇનિટ જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો ઇનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમાં અહીંયા પણ કરી આપો સ્માર્ટ સિસ્ટમ બનાવો સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂટ કરવાનું કાવતરું છે એ બંધ કરો